હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. એટલે હંમેશા એને મોજમાં રહેવો ને મોજમાં જ જિંદગી જીવવાની. તો ફાઇનલી મિત્રો, અમે સવાર સવારમાં આજે આવતા રહીએ છીએ વાડીએ, અને વાડીએ આવીને આપણી રોજની ડ્યુટી, જો કે રોજ આપણે જેમ કેમ નોકરી બધા કરતા હોય એના ઘોડે આપણે છે ને નોકરી છે રોજની, જો કે વગડાની એટલે.
有人，
તો વગડામાં અમે બધા આવતા રહીએ છીએ ને અમારી રોજની નોકરી, અમારી રોજની ડ્યુટી ચાલુ થઈ ગઈ છે. અને આજે જો આપણે બીજો દિવસ છે સોરવાનો, ને અહીંયા જો અમે આ ખેતર છે ને આજે બીજું નવું રાખેલું છે. તો આ ખેતરનો વ્લોગ આપણે ક્યારે લીધો જ નથી, આ પહેલો વ્લોગ છે આ ખેતરનો. તો ઘણા દિવસોથી આપણે આ ખેતરે આવ્યા નહોતા, તો પણ આ ખેતરે આજે આવ્યા છીએ અને અહીંયા આવી અને પાછું આપણે સોરવાનું ચાલુ કરી દીધું છે. અને જે આપણે ઘરનું ખેતર હતું ઈવડું આપણે કાલે બકી ગયું અને કાલને સોરી નાખ્યું છે. અને અહીંયા બીજો ને આજ પહેલો કાલ દિવસ હતો ને આજ આજ છે ને બીજો દિવસ છે. તો અમે ફાઇનલી બધા અમે અત્યારે આવતા રહીએ છીએ સોરવા માટે. અને હજુ તો હું ને મારી દેરાણીને અમે બે ત્રણ જણા આવ્યા છીએ અને બીજા હજુ પાછળ બધા ઘરના હજુ આવવાના બાકી છે, તો એ હમણાં આવશે. તો અત્યારે અમે સોરવાનું ચાલુ કરવાનું છે, કારણ કે બંછીની થઈ ગયા છે આગળ ને આપણે લઈ લીધું છે સોર્યું અને હવે સોરવાનું ચાલુ કરવાનું છે. તો જો બંછીની આપણે વ્લોગ ઉતારવા રહ્યા તો એ આગળ થઈ ગઈ છે. ફટાફટ આપણે વ્લોગ વ્લોગ ઉતારીને પાછું આપણે સોરવા માંડવાનું છે અને આગળ થવાનું છે. તો આગળ પાછા વ્લોગમાં બના રહેજો. અને હા મિત્રો, આ જો આપણે આ ખેતર છે ને આજે ઓણ રાખેલું છે, તો આવડા ઘણું બધું મોટું છે, જો કે પચીસ વીઘા જેવું હશે. તો અહીંયા ઉપલો ભાગ રહ્યો એ પણ આપણે રાખેલો છે ને આ હેઠલો ભાગ, બે ભાગ છે, તો આ બે બે ભાગ છે ને આપણે રાખેલા છે. તો કે આપણે આ ખેતરનો વ્લોગ છે ને આપણે ઉતાર્યો જ નહોતો, તો આ પહેલી વાર આપણે આ ખેતરનો વ્લોગ ઉતારવી હેવી આજે. તો આજે તો અમે છે ને આખો દિવસનું ભાત લઈને આવ્યા હેવી. લેવા મહિને હવે સાનમાનો કા સચિન
有人，
સોરવાની મજા આવે છે સચિન? એ સચિન હમણાં બે ગયો તો ને એઠું.
એમ તો એક વિડીયો ઉતારી લે મારો. બે સાલ લગીન તારું સોરું બેવું.
ચાલો વાલા બાબા.
બા લેવરાવા આવું? હા આવું લેવરાવા?
મૂકી દેવું લઈ.
હા લઈ લો હાલ.
જય બાર લેવડા જા ઘડી જા.
પણ તું ને પાસે તું લેવરાઈ લે ને,
હું વાય રહી.
કે હું જ ના લઈ આવતો કે નહીં? વાત જ મોટી મોટી કરસ.
बंद करो, हाथ जोड़ के मैं।
વાહ, તો તું મરું તા લગી.
જો સચિન ભાઈ બાકા જીકી બોલાય નહીં, બાકા જીકી. એક બે આમ સોરે હે કા બેન છી કા કા હું લેવા
ગરમ થાય.
ગરમ ક્યાં થાય? લો બા તમને લેવા યાર. બા એ બા
પછી લેવરાય પછી લેવરાય
જો હાચું તું લેવરાવાય પણ હાસુ ન માનતા. જો
નાખી માન ચસકો માર્યો.
હમણાં નહીં તે તમારું નામ લેવરાવા
મારું ઓલું આવું ઘરે હોય.
આવામાં આવા બહુ યાદ આવે કાબા. આવામાં આવે તેમ થાય હાંસ લેવરાવા આયા.
લેવરાવા
હા, આજે એક તૂટે હા. હાલે વચ્ચે વચ્ચે
હે બા, હજી મારે આવે.
લઈ લે લોટ પાડી
साले तू।
બારલી તારી કેવું કે તમારે એટલું એટલું થઈ જાય
તોય કઈ તેમ ન કરો લેવો કઈ.
તોય નીંદો હોય.
હાલે સચિન નિંદવા માંડ. એલા માર તમને વિડીયોમાં ના ઓલા માનથી બોલાવા નહીં. સચિન ભાઈ નીંદવા માંડો હાલો. જો બેનછી બેન ના હરખે વરત કરવા જાવ ને બેનછી
गाड़ी स्टार्ट कर।
આમ જોતો
છૂટા કરે
જો એમ કે હે કે બા
થાય ઓલ ગોટ નીંદી.
બા કે તે દી જાઉં ને એમ કે. હાલો આપડા વાય રેવી આપડા વ્લોગમાં પછી પાછા બન્યા રહેજો. અત્યારે હવે નીંદવાનું કર્યું ને હું વાય રહી ને આ બધા થઈ જશે આગળ ને પછી કહે છે કે આ જાડી વાય જ રહે છે. પછી ઓલો ખાસ પાછો
તો ફાઇનલી મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ શેઢે જવા માટે, કારણ કે બધાને બહુ ભૂખ લાગી હતી ને એટલે. તો ફાઇનલી એવું નહોતું, પણ એવું હતું કે આમાં ધરોડી નીકળે ને એટલે માટે ધરોડીમાં છે ને બહુ ખડ હતું ધરોડીનું, તો ધરોડીથી સોરીએથી બધાને બહુ આળા થઈ. તો અમે ઓલા શેઢે જઈએ છીએ. આમ પણ વાદળમાંથી આવી ગયું છે અને એમ થાય છે કે વરસાદ ખરેખરનો આવશે, અને આવે તો અમે અમે તો રાજી છીએ, કારણ કે અમારે નીંદવું ન પડે એટલે. તો અમે બધા હાલા જઈએ છીએ અત્યારે ઓલા શેઢે, અને ત્યાં આપણે નાસ્તો ને એવું કરવાનું, કારણ કે સાડા દસ જેવું થઈ ગયું છે ને આ ખડ હજુ નીંદવાનું બાકી છે.
સાઈન મૂક ને
જો જામુડા બધા ખાય, બધા જામુડા ખાવાનો ઘરની વાડીના. વાડીએ ભાવ, ઘરે નો ભાવ ને બા
બાકી રડતે નહીં ઓડો બા.
જામુડા.
જામુડા ખાતા જ નહીં.
કેમ નહીં વાત
મન ખાવ આપણે કે લો ને મન ખાવ.
એને કટકું કોનું આવ્યું? ઓલા ઓલા રામસાનું એનું આવ્યું છે કે નહીં?
કેવો ભીમ જેવો થઈ ખાઈ ખાઈ કેટલો જાડો થઈ ગયો.
તાર ખાવા જેવું.
પાંચ.
બાને અઢી આટકું.
ભલે હોય પણ તોય તાર કરતા જાજુ ઓલું થાય.
બા તેમ હારા કેમ નથી થતા?
બળદ થયું.
વહુની બળતરા કરવા કે? હે બા, વહુ કંદડે તમને?
વહુ હું મન કંદડ્યું કાબા, વહુ હું મન કંદડ્યું કો.
આ બા બહુ કંદડે?
બહુ ઊનો ગમે
ના, એ કઈ ન કંદડી. એમ તમને કંદડી
હે બા, વહુ કંદડે હે?
આમ અસલ છે, પણ આમ ઓલા થઈ જાય જામુડા.
સાનમેન મેં ઈ તમને આવડે સાનમેન મીક ને.
ભાઈ
ડાયલોગ કે બાનો.
જો બનશે ને બહુ ભૂખ લાગી, જામુડા ખાવા આવતા રહ્યા. જો અંકા જો તો
હું જોઈને પાછી ખાજી કોચકી હું. હાલો શું છે, વરસાદ રહી ગયા, બાસ ના આવતી
આમાં આમાં અસલ છે, પણ આમાં ઓલા થઈ ગયા. બાઈસ તો નહીં, પણ જોઈ નતા આવતા.
પાણી વાળા
કે અસલ છે
એટલે આમ પાકેલા અસલ હતા, આવા હોય ને તો અસલ હતી.
તે બધા એવા જ હોય, પણ આ પાણી વાળા થયા એટલે એવા થયા.
ઓના ઓલા હે વગર બોલા પાણી વાળા નકરા બોલો.
આ તો હોય.
તો ફાઇનલી મિત્રો, બપોર પછીનો આ વ્લોગ છે. આપણે પહેલાં વ્લોગ આપણે નહોતો ઉતારવાનો, કારણ કે વરસાદ આવ્યો હતો ને એટલા માટે. તો ફાઇનલી હવે સીધું આપણે સોરવા માટે જવાનું છે. બે વાગી ગયા છે. ખાધું ને ખાઈને થોડોક પોરો ખાધો, પોરો ખાઈને હવે નીકળવાનું છે સોરવા માટે. તો હાલો હવે. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.